રાજકોટ શહેરમાં સમરસ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓની સુરક્ષાનો મુદ્દો સામે આવ્યો છે. હોસ્ટેલની બહાર છેડતીના બનાવો બની રહ્યા છે, જેને લઈને વિદ્યાર્થીનીઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં સમરસ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓની સુરક્ષાનો સવાલ ઉઠ્યો છે. આ છોકરીઓની પજવણી થઈ રહી છે. આ સાથે જ મહિલા રેક્ટરની દાદાગીરી સામે પણ આક્ષેપો થઈ રહ્યા છે. છેડતીના બનાવની જાણ છતાં મહિલા રેક્ટર બચાવ કરતા જોવા મળ્યા હોવાનું કહેવાય છે. રાજકોટમાં કોલકાતાની આરજીકર હોસ્પિટલ જેવી ઘટના બને તો જવાબદાર કોણ, એવો સવાલ પણ ઉઠી રહ્યો છે. આ વિશે એક વિદ્યાર્થીની આગળ આવી અને તેણે શું કહ્યું સમગ્ર ઘટના વિશે એ જોઈએ.
પીડીયુ મેડિકલ કોલેજમાં હું અત્યારે ઇન્ટર્નશીપ કરું છું અને હું 1.5 વર્ષથી અહીંયા રહું છું સમરસ હોસ્ટેલમાં. 1.5 વર્ષથી હું જોઉં છું અહીંયા કોઈ પણ જાતની સેફટી નથી, પોલીસનું પેટ્રોલિંગ આવતું નથી અને અહીંયાના ફરતી સાઈડના જે ઇન્સિડન્ટ, આ જે અસામાજિક તત્વો દ્વારા જે ગર્લ્સને હેરાન કરવામાં આવે છે એ બધી જે જગ્યાએ થાય છે કે સમરસની ફરતી સાઈડ કોઈ કેમેરા છે પણ એક પણ ચાલુ કરેલા નથી. અને અસામાજિક તત્વો જે છોકરીઓને હેરાન કરે છે, છોકરીઓની પાછળ આવે છે અને છોકરીઓને કપડાં કાઢી અને પાછળ દોડે છે.
કઈ કઈ પ્રકારના અસામાજિક તત્વો?
જ્યારે અમે લોકો એ છોકરાને લઈને આવીએ છીએ ત્યારે મેડમ એ છોકરાને જવા દે છે અને જ્યારે અમે સબૂત તરીકે વિડીયો ઉતારીએ છીએ તો એ પણ ડિલીટ કરી દેવામાં આવે છે. અને અમને ધમકી મારવામાં આવે છે કે જો તમે લોકોએ કંઈ પણ વસ્તુ કરી, તમે સ્ટ્રાઇક કરી કે તમે કોઈ પણ વસ્તુ આગળ કરી તો હું તમારા પેરેન્ટ્સને બોલાવીશ અને એન્ડ તમારું એડમિશન પણ અહીંયાથી રદ કરીશ.
ખાસ અહીંયા જે પેટ્રોલિંગની કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં?
અહીંયા હું 1.5 વર્ષથી છું પણ અહીંયા એક પણ વાર પેટ્રોલિંગ આવ્યું નથી. હોસ્ટેલમાં એક પણ વાર પોલીસનું પેટ્રોલિંગ નથી આવ્યું.
સરકારની શું અપીલ છે?
સરકારને હું એટલી જ અપીલ કરીશ કે છે ને જે ગર્લ્સની સેફટી મહત્વપૂર્ણ છે. અહીંયા સમરસ હોસ્ટેલમાં અમે લોકો અહીંયા ભણવા માટે આવ્યા છીએ, આ લોકોની દાદાગીરી સહન કરવા માટે નથી આવ્યા અમે લોકો.
કેમેરા ચાલુ છે કે કેમ?
નહીં, એક પણ કેમેરો ચાલુ નથી. અમે લોકોએ મેડમ અમને એવી રીતે ખરાબ રીતે આન્સર આપે છે તો પણ અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમારા માટે કેમેરા ચાલુ કરાવો, તો એ અમને એવો આન્સર મળે છે કે તમારા લોકોના કેમેરા ચાલુ થશે તો થશે, નહીંતર નહીં પણ થાય. અમને એવા આન્સર મળે છે.